ગોડાદરા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, ગોડાદરા વિસ્તારમાં રહેતા રાજેન્દ્ર બંડુ ધરમનું ગોડાદરામાં જ રહેતા હત્યારા વિશાલ ભણદેની માતા શકુંતલા સાથે છેલ્લા ત્રણ વર્ષથી પ્રેમ સંબંધમાં હતા. યુવકના પિતાનું અવસાન થતાં રાજેન્દ્ર તેમના ઘરના અવારનવાર જતો હતો. આ વાત સંતાન માટે અસહ્ય બની હતી, ત્યારે બુધવારે રાત્રે લગભગ સાડા નવ વાગ્યાના અરસામાં રાજેન્દ્ર ઘરમાં આવ્યા અને કીધું કે મારો મોબાઈલ કોણે લીધો છે, જેને લઈને ઘરમાં વિવાદ સર્જાયો હતો. ત્યારબાદ ઝઘડો વધી ગયો હતો અને વિશાલની માતાએ રાજેન્દ્રને ઘરમાંથી નીકળી જવા કહી દીધું હતું. રાજેન્દ્ર ત્યાંથી રિસાઈને નીકળી ગયો હતો, પરંતુ પુત્ર વિશાલના મનમાં આ બાબતે ગુસ્સો ઉકળ્યો હતો. ત્રેવીસ વર્ષનો વિશાલ પ્રહલાદ ભણદેએ ગુસ્સામાં આવીને ઘરેથી ચપ્પુ લઈને નીકળી પડ્યો હતો. લગભગ દસ વાગ્યાના અરસામાં ગોડાદરા વૃંદાવન સોસાયટી નજીક તેણે રાજેન્દ્રને અટકાવ્યા અને વિવાદ કર્યા પછી ચપ્પુના ઉપરાછાપરીથી ઘા મારી દીધા હતા. ગંભીર રીતે ઘાયલ રાજેન્દ્ર લોહીલુહાણ હાલતમાં નીચે પટક્યો હતો અને ઘટના બનતા લોકો ત્યાં દોડી આવ્યા હતા અને તેને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડાયો હતો. હોસ્પિટલમાં લઈ જતા પહેલા જ રાજેન્દ્રનું મોત થયું હોવાનું ડોક્ટરે જાહેર કરી દીધું હતું. તો હત્યા બાદ ગોડાદરા પોલીસે તરત જ કાર્યવાહી હાથ ધરી હતી અને પ્રાથમિક તપાસ બાદ આરોપી વિશાલ ભણદેને પકડી પાડ્યો હતો. પોલીસ પૂછપરછમાં વિશાલે પોતાનો ગુનો કબૂલ્યો હતો અને કહ્યું કે માતાના પ્રેમી સાથે ચાલતા સંબંધો અને તાજેતરનો ઘરના વાતચીતનો ઝઘડો તેના ગુસ્સાનું કારણ બન્યા છે.